મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામ મનોકામના શ્રી હનુમાન દાદાના મંદિરે મિત્રો કાલે એટલે કે 30 તારીખે જે હીરાપુરાના ઇતિહાસની જે બીજી સૌથી મોટી શિવધૂન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે ગામજનો જે ધૂનમાં પધારવાના છે એ ગામજનો માટે મિત્રો આપણે જે મહાપ્રસાદ બનાવવાનો છે એ મહાપ્રસાદ એટલે કે મગજનો પ્રસાદ મિત્રો અત્યારે હાલ અમારા આ મનોકામના શ્રી હનુમાન દાદા અને શક્તિમાના મંદિરે અત્યારે હાલ તૈયાર થઈ રહ્યો છે. અમારા યુવાન મિત્રો અને અમારા જે વડીલો છે એ અહીંયા સેવા આપી રહ્યા છે. મિત્રો, જઈ વખતે આપણે જે શિવધૂન કરી એના કરતાં પણ વધારે ઉત્સાહથી અને વધારે ગામજનોના સહયોગથી અને ઉત્સાહ એટલો બધો છે કે મિત્રો જઈ વખત કરતાં પણ મિત્રો આ વખતે આપણા ગામજનોની સંખ્યા વધારે છે. જો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા વડીલો ખૂબ જ સુંદર સેવા કરી રહ્યા છે. મગજ આપણે જે લાડુ બનાવવાનો છે, મગજની લાડુડી, એના જે પેંડીએ વારવાના હોય એનું કામકાજ અહીંયા આપણા વડીલો કરી રહ્યા છે. આપણા ઘનશ્યામ કાકા છે, આપણા શક્તિ કાકા છે, આપણા ભેલાલ કાકા છે, આપણા પ્રભુ કાકા છે, વના કાકા છે, તેમજ આપણા જયંતિભાઈ અને ભરતભાઈ સેવા આપી રહ્યા છે. અને મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે જે મગજની જે લાડુડી બનાવી રહ્યા છીએ એની અંદર પણ આપણા યુવાન મિત્રો અને આપણા વડીલો ખંભે ખંભો મિલાવી અને સાત સહયોગથી અહીંયા આ આપણા મગજની લાડુડીનો જે મહાપ્રસાદ અહીંયા બનાવી રહ્યા છે. આમાં ઈશા કાકા છે, આપણા ભૈલાલ કાકા છે, આપણા અગ્રાભાઈ છે, આપણા ઘનશ્યામ કાકા છે, આપણા હીરા કાકા છે, વાસુ કાકા છે, આપણા ભૈલાલ કાકા છે, ખૂબ જ સુંદર સેવા કરી રહ્યા છે. ઘનશ્યામભાઈ પણ ખૂબ જ સુંદર સેવા આપી રહ્યા છે. મિત્રો આપણે સામે જોઈ શકીએ છીએ કે અહીંયા પણ આપણા યુવાન મિત્રો અને વડીલો ખૂબ જ સુંદર સેવા આપી રહ્યા છે. એમાં આપણા સુકા કાકા છે, આપણા ગોવિંદભાઈ છે, આપણા રતિ કાકા છે, આપણા અશ્વિનભાઈ છે, આપણા જનકભાઈ છે, આપણા નવીનભાઈ છે, આપણા સુરેશભાઈ છે, આપણા દીપકભાઈ પણ અહીંયા ખૂબ જ સુંદર સેવા કરી રહ્યા છે. આપણા વનાભા અહીંયા દેખરેખ રાખી રહ્યા છે. મિત્રો આપણા ભૈલાલ કાકા કે જેને આપણે ભૈલાલ મુખીના નામથી ઓળખીએ છીએ, તેમને હેન્ડલિંગ નીચે મિત્રો આપણે આ આપણું કામકાજ થઈ રહ્યું છે. અને આપણા રણછોડ કાકા છે, આપણા હરિકાકા પણ અહીંયા આપણને માર્ગદર્શન આપી રહ્યા છે. મિત્રો જઈ વખતે આપણે જે ભક્તજનોના નામ લખાણા હતા એના કરતાં પણ આ વખતે વધારે 80 ભક્તોના વધારે નામ લખાણા છે. કારણ કે ગઈ વખતે આપણે જે શિવધૂન કરી એનાથી મિત્રો ગામજનોનો ઉત્સાહ સમાતો નથી અને એને પ્રેરણા લઈ અને આ બીજી શિવધૂન મિત્રો આપણે કરી રહ્યા છીએ. મનોકામના શ્રી હનુમાનજી મહારાજની જય. કાલે મિત્રો સવારમાં 7:30 વાગે ધૂન ચાલુ થશે.